માંડવી તાલુકાના માપર ગામે ચાર લાખની ખેડૂતની મગફળી વાડી ખેતરમાં પડી હતી, તેને કોઈ અસામાજિક તત્વોએ આગ ચાંપી દેતા ચારથી પાંચ લાખની મગફળીનો જથ્થો ખાખ થઈ ગયો હતો. માંડવી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા માંડવી પોલીસે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. હવે છે માંડવી AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ખેડૂતની મગફળીના ઢગલાને અસામાજિક તત્વોએ આગ ચાંપી દે અને ચારથી પાંચ લાખની મગફળી સળગાવી નાખવાની ઘટના સપાટી ઉપર આવી છે. એક તરફ મગફળીનું ઉત્પાદન કરતા ખેડૂતો આજે જીવન મરણની પરિસ્થિતિ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે, ત્યારે માંડવી તાલુકાના માપર ગામની આ ઘટના બનવા પામી છે. અંદાજે ચારથી પાંચ લાખ રૂપિયાની કિંમતની મગફળીનું જે કાલરા હતા તેમાં ગઈ રાત્રિના બારથી બે વાગ્યાની વચ્ચે કોઈ અસામાજિક તત્વોએ આગ ચાંપીને ખાખ કરી નાખી છે. ખેડૂત રાહુલ માવજી મહેશ્વરીએ છ એકરમાં મગફળીની વાવેતર કર્યું હતું. ખેડૂતની પાંચ માસની મહેનત બાદ મગફળી જ્યારે બહાર નીકળી ત્યારે અસામાજિક તત્વોએ આ રાહુલ મહેશ્વરીની મગફળીનો જે ઢગલો પડ્યો હતો તેના ઉપર આગ ચાંપી દઈ ખાખ કરી નાખી હતી. રાહુલ મહેશ્વરીએ માંડવી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી અને તપાસની માંગ કરી છે.